બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો મિત્રો, બધા મજામાં? મજામાં જ હશો. આપણા નવા વિડીયોમાં, નવી ચેનલમાં બન્યા રહેજો. આજનો નવો સરસ મજાનું ગીત લઈને આવ્યો છું. ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? અમારા નવા વિડીયોમાં બન્યા રહેજો. આજે સરસ મજાનું એક ગીત લઈને આવ્યો છું. હમણાં જ આપણે એક નવું મસ્ત મજાનું ગીત ચાલુ કરીએ, તમે સાંભળજો. વગાડો વગાડો ટ્રેનિંગ મ્યુઝિક, વગાડો વગાડો ટ્રેનિંગ મ્યુઝિક. વગાડો વગાડો ટ્રેનિંગ મ્યુઝિક, વગાડો વગાડો ટ્રેનિંગ મ્યુઝિક. કેવું લાગ્યું અમારું સોંગ? એના માટે એક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશોમાં, સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. દરરોજ સરસ મજાના વીડિયો આવશે. આ જે ગીત છે તે મેં મારી જાતે તૈયાર કરેલું છે. તો આ ગીત માટે તમે અમને સપોર્ટ આપજો. સપોર્ટ આપવા માટે લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને સપોર્ટ મળે ને અમારો ઉત્સાહ વધે. તો અમારા અવનવા વીડિયો જોવા માટે ચેનલમાં બન્યા રહો. હવે સરસ મજાનો એક કાલ નવો વીડિયો આવશે. એ વીડિયો ગીત છે કે પછી કોઈ ટિપ્સ છે કે કોઈ સ્ટોરી છે, એ વિશે હું તમને અગાઉ નથી કહેતો, પણ આ આવશે તે નક્કી. જે આવે એ તમારે જોવાનો. તમારી કોઈ કોમેન્ટ હોય, કોઈ તમારા કોઈ મંતવ્ય હોય તો અમને રજૂ કરી શકો છો કોમેન્ટમાં. તમને જે વસ્તુ ગમશે એ અમે તમને પૂરી પાડશું, અમે અમારી જાતે તૈયાર કરીને. તો તેના માટે અમારા વિડીયોમાં બન્યા રહો. Thank you, આભાર.
આ ચકલી છે, આ જે નાની ચકલી રહી ને, રાત ને દિવસ અમારી ઘરે જ હુવે છે. રાતે અમારી ઘરે હુવે, દિવસના અમારી ઘરે હુવે. અમારી ઘરે 11 વાગ્યાથી આવી જાય છે, સાંજના 6 વાગ્યા લગીને અહીંયા રહે છે ને આરામ કરે છે. તે જ રીતના રાતે પણ 8 વાગે આવી જાય છે. તો રાતે અમે જ્યારે રાતે 12 વાગે દરવાજો બંધ કરી, 1 વાગે કરી, એટલે આ ચકલી છે ને અમારી ઘરે જે રાતે પણ અહીંયા અમારી ઘરે જ હુવે છે. રાતે 1 વાગે ને 2 વાગે કે અમે 12 વાગે, જ્યારે અમારો મેઇન દરવાજો બંધ કરીને ત્યારે અમે ચકલીને ઉઠાડી છીએ ને ત્યારે ચકલી અહીંથી જાય છે. ત્યારે ચકલી રહે છે અમારી ઘરે જ દિવસ ને રાત, ને અમારી ઘરે જ જમે છે. ને અમારા ઘરનું આ સભ્ય હોય ને એવી તે જ રીતના અમે એને રાખી છીએ સામે. ને અમે છે ને દરરોજ દરરોજ નવી નવી વસ્તુ એને ખવડાવી છીએ. એક દી દૂધ છે, પાપડી છે, પાપડી ગાંઠિયા, પછી દૂધ.
માખણ વાટો બરોબર છે?
હો, બરોબર છે.
બાપા સીતારામ, આપનું સૌનું હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. કેમ છો બધાય? આનંદમાં ને? હાલો, હું મારા શ્વાનોને બધાયને સાંજનું ભોજન આપું છું.
આજે ભોજનમાં શું આપ્યું તમે?
આજે દૂધ, રોટલી.
હા, પછી?
ને મોતિયા લાડવા.
મોતિયા લાડવા ઘરે કર્યા હતા કે તૈયાર લીધા હતા?
દુકાનેથી લઈ આવ્યા હતા.
દુકાનેથી લેવા હતા.
ખા, ખા.
આ કેટલા વર્ષનો થયો છે હાલમાં?
4 વર્ષ.
4 વર્ષ. હેલ્ધી છે?
હા, સરસ છે. સવાર સાંજ ખબર લેવા આવે, જમવા આવે, નાના બાળકની જેમ દરવાજે ઊભો રહે.
જમવા અહીંયા આવે એમ ને? બરોબર. બીજું?
બીજું એને જે ખાવું હોય એ જ ખાય.
બરોબર. રોટલી, રોટલા, ખીચડી બધી ખાય?
એ બધું આ એક જ ખાય છે.
હા, એક જ ખાય છે એમ ને?
આ દૂધ ઉપર.
બરોબર છે.
જો અમારો લાલ કૂતરો છે, કૂતરો છે ને લાડવા ખાય છે, જુઓ તમે, મસ્ત મજાના
એને લાડવા બહુ ભાવે.
પીરિયા લાડવા કીએ, પીરિયા લાડવા એ ખાય છે. આ બુંદીના લાડવા ખાય, પીરિયા લાડવા ખાય, મોહનથાળ ખાય. હા, એક દી તો મેં પેંડો નાખ્યો હતો તો પેંડાય ખાય. આ તો અરડિયા ખાય.
હાલો,
શિયાળાની સિઝનમાં મેં આને અરડિયા ખવડાવ્યા હતા તો અરડિયા ખાધા હતા.
હા, અહીંયા ફોટો પાડ. હાલો, મનોખ જમવા.
હા, ભજીયા ખાય. અમે ભજીયા નાખીને તો ભજીયા ખાય છે, પૂરી ખાય છે.
સેવ ખાય.
હા, સેવ ખાય.
ને સંતોષી લાવ.
પાપડી ગાંઠિયા ખાય.
બધું ખાય છે.
તમામ આઈટમ ખાય.
એ પાણીની ડોલ છે ને વીછીને બીજા મકાન પાસે રાખી છે. સવાર સાંજ એમને આખો દિવસ પીધા કરશે. હાલે, ભરાઈ ગયું. હાલે હાલે, લે, પાણી પીવું છે? એમાં કાંઈ નથી. અહીંયા આવ. હાલે, આ ખાઈ જાય.
જો ઉપર તપાસવા જાય છે, કઈ ખાવાનું છે ઉપર, એ જોવા જ
એ રહ્યું, હવે નહીં ખાય. લાડવા ધરાઈ ગયો. હવે મૂકી દીધી અત્યારે.
તમામ વસ્તુ ચેક કરે ઘરમાં.
હવે મૂકી દે, મૂકી દે.
હા, કે કંઈ ખાવાનું છે કે નહીં, તમામ વસ્તુ ચેક કરે, ઉપર જોવા જાય બધી,
હવે ધરાઈ ગયો.
કોણ આવ્યું છે કોણ નહીં, બધું જ જોવા જાય.
ને એ જમી લે, એને હું ખવડાવી લઉં પછી મને શાંતિ થાય. તાર ક્યાં જવું? પાણી પીવું છે? હાલે હાલે.
આ છે ને શિયાળો ઉનાળો બંને ટાઈમ છે ને અમારે જ્યાં ઓટલો રહ્યો ને એ ઓટલા પાસે જ બેઠા હોય. બાકડા નીચે બેસે, ગાદી નીચે બેસે.
એને તરસ લાગી હતી.
ઉનાળો શિયાળો
એને મૂકી દે,
પણ રીએ અમારા ઘર પાસે જ, બીજે ક્યાંય ન જાય.
એને મૂકી દે. ભલે.
જો કેવો છે, અલમસ્ત છે ને? લાગે ને કે વાઘ આવ્યો છે, વાઘ વાઘ જેવો લાગે છે ને, મસ્ત મજાનો, હેલ્ધી છે.
ભૂખ લાગે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા દરરોજ વીડિયો માટે બન્યા રહો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.